નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું ગુજરાતના કપાસના ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો. કપાસના ભાવની આજે વાત કરીએ તો રાજકોટમાં બારસો બાવીસથી પંદરસો દસ રૂપિયા, અમરેલીમાં આજે કપાસના ભાવ એક હજારથી ચૌદસો સત્તાવન, જસદણમાં આજે અગિયારસો એંશીથી ચૌદસો પાંત્રીસ, બોટાદમાં કપાસના ભાવ આજે બારસો એકથી પંદરસો બે સુધી, મહુવામાં આજે એક હજાર એકાવનથી એક હજાર એકસઠ, ગોંડલમાં આજે એક હજારથી ચૌદસો એકાસી, જામજોધપુરમાં કપાસના ભાવ આજે બારસોથી પંદરસો એક, ભાવનગરમાં બારસોથી ચૌદસો પંદર, વાંકાનેરમાં આજે અગિયારસો પચાસથી ચૌદસો સત્યાસી, મોરબીની વાત કરીએ તો આજે બારસોથી ચૌદસો બોતેર, હળવદમાં બારસો એકાવનથી ચૌદસો બ્યાસી રૂપિયા, વિસનગરમાં અગિયારસો પાંત્રીસથી ચૌદસો એકાવન, તળાજામાં એક હજાર એકાસીથી ચૌદસો ચુમ્માલીસ, જૂનાગઢની આજે વાત કરીએ તો બારસોથી ચૌદસો એક સુધી, લાલપુરમાં તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, ધ્રોલમાં બારસો વીસથી પંદરસો છવ્વીસ, પાલીતાણામાં કપાસનો ભાવ અગિયારસોથી ચૌદસો દસ, હારીજમાં કપાસનો ભાવ તેરસો પચાસથી ચૌદસો ઓગણચાલીસ, વિસનગરમાં બારસો પચાસથી ચૌદસો અડસઠ, પાટણમાં બારસો છોતેરથી ચૌદસો પંચાવન, થરામાં તેરસો એકાવનથી ચૌદસો ત્રીસ, સિદ્ધપુરમાં તેરસોથી ચૌદસો અઠ્ઠાવન, ડોળાસામાં અગિયારસો એંશીથી ચૌદસો ઓગણએંસી. ગઢડાની વાત કરીએ તો બારસો પચાસથી ચૌદસો ઓગણીસ, ઢસામાં બારસો ચાલીસથી ચૌદસો એક સુધી, ધંધુકામાં અગિયારસોથી ચૌદસો પિસ્તાલીસ, ચાણસ્મા બારસો છવ્વીસથી તેરસો પંચાણું, ઉનાવામાં બારસો એકથી ચૌદસો સાઠ સુધી, શિહોરીમાં કપાસના ભાવ તેરસો પચાસથી ચૌદસો પંદર, લાખાણીમાં કપાસના ભાવ તેરસોથી તેરસો એકાવન સુધી, સલતાણામાં કપાસના ભાવ તેરસો ત્રીસથી તેરસો છોતેર રૂપિયા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. હવે મળીશું આપણે પછીના વિડીયોમાં અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો બીજા તમારે ભાવ જાણવા હોય તો.